કેન્દ્ર સરકારે pradhan mantri awas yojana અર્બન 2ને મંજૂરી આપી છે. આ અંતર્ગત શહેરી અને ગરીબ મધ્યમ વર્ગના પરિવારો માટે 1 કરોડ મકાન બનાવવાના છે. આ 1 કરોડ પરિવારને 2.30 લાખ કરોડની સબસિડી આપવામાં આવશે. આ સબસિડી અલગ અલગ રીતે આપવામાં આવશે. આવી જ એક પદ્ધતિ છે વ્યાજ સબસિડી યોજના. તો મિત્રો, ચાલો જાણીએ આ યોજના વિશે. આ યોજનાના કાર્યક્ષેત્રો હેઠળ કોણ છે? આર્થિક રીતે નબળા વિભાગ, ઓછી આવક જૂથ, મધ્યમ આવક જૂથના પરિવારો આ યોજના હેઠળ આવે છે. આ એવા પરિવારો છે કે જેમની પાસે દેશમાં ક્યાંય પણ પોતાનું કાયમી ઘર નથી. આવા લોકોને pradhan mantri awas yojana હેઠળ મકાનો ખરીદવા અથવા બાંધવા માટે પાત્ર હશે. EWS હેઠળ અને LIG હેઠળ 3 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવારો, MIG હેઠળ 3 લાખથી 6 લાખની વચ્ચે વાર્ષિક આવક ધરાવતા પરિવારો, 6 લાખથી 9 લાખની વાર્ષિક આવક ધરાવતા પરિવારો વ્યાજ સબસિડી સ્કીમ, EWS, LIG અને સબસિડી MIG પરિવારો માટે હોમ લોન પર આપવામાં આવશે. 35 લાખ સુધીના મકાનો માટે 25 લાખ સુધીની લોન લેનારા હોમ લોન 12 વર્ષ સુધીના સમયગાળા માટે પ્રથમ 8 લાખની લોન પર 4% વ્યાજ સબસિડી પાત્ર બનશે. 5 વાર્ષિક હપ્તાઓમાં પુશ બટન દ્વારા પાત્ર લાભાર્થીઓને 1.80 લાખની સબસિડી આપવામાં આવશે. લાભાર્થીઓ વેબસાઇટ, OTP અથવા સ્માર્ટફોન દ્વારા પોતાના ખાતાની માહિતી ચકાસી શકશે. તમને એ પણ જણાવી દઈએ મિત્રો કે pradhan mantri awas yojana શહેરી વર્ષ 2015માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ 1.18 કરોડ મકાનો મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાંથી 85.5 લાખથી વધુ મકાનો પૂર્ણ કરીને લાભાર્થીઓને સોંપવામાં આવ્યા છે અને બાકીના મકાનો નિર્માણાધીન છે. તો મિત્રો, તમે આ સબસિડીનો લાભ લીધો છે કે નહીં, કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.